સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરના ગુલાબનગર પાસે ધારાસભ્યના સ્વાગત માટે બાઇક રેલીનું આયોજન કરાયું હતું. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ તકે પૂર્વ રાજ્યમંત્રી હકુભા જાડેજાએ ધારાસભ્ય રીવાબાનું સ્વાગત કર્યું હતું. ગુલાબનગરથી ગુરુદ્વારા ચોકડી સુધી વિશાળ બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ભગવા સાથે બાઇક રેલીમાં જોડાયા હતા.
ऐ वतन मेरे वतन,
ऐ वतन मेरे वतन,
तू ही मेरी मंजिल है, पहचान तुझी से।
तू ही मेरी।
શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા દેશના વડાપ્રધાન NarendraModi સાહેબના હસ્તે થઈ ત્યારે સમગ્ર Gujarat જેના માટે ગૌરવ લઈ શકે, ભારત જેના માટે ગૌરવ લઈ શકે એવા રવિન્દ્ર જાડેજા જામનગરનું ગૌરવ, આપણું વિધાનસભામાં પ્રતિનિધિ કરતા સમગ્ર Gujarat માંથી પોલિટિકલ રીતે એક રીવાબાને આમંત્રણ મળતું હોય ત્યારે આપણે જામનગર સૌ એના માટે ગૌરવ લઈ શકે. જ્યારે અયોધ્યા જવા નીકળ્યા ત્યારે પણ અલગ અલગ સંસ્થા સમાજો દ્વારા એનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આજે જ્યારે એને જામનગરમાં અયોધ્યાથી પ્રવેશ થયો ત્યારે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં ભગવા ધારી તરીકે સમગ્ર જામનગર શહેરની જનતા અલગ અલગ સંસ્થા દ્વારા રીવાબાનું આજ ભવ્ય સ્વાગત ગુલાબનગરથી થઈ રહ્યું છે અને હજારોની સંખ્યામાં રેલી રૂપે શ્રીરામ ભગવાનના મંદિર સુધી અહીંથી પ્રસ્થાન કરવાના છે. ત્યારે સમગ્ર જામનગર એના માટે ગૌરવ લઈ શકે કે રીવાબા અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી પુરાવીને જામનગર પધાર્યા છે.